જ્યારે કુદરત રૂઠી છે અને કુદરતી પ્રકોપ નવસારી તેમજ સમગ્ર વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. છેલ્લા સતત 3 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે અને કમોસમી વરસાદ પડવાના કારણે જગતનો તાત ચિંતિત છે, એ ચોધાર આંસુએ રડી રહ્યો છે, કારણ કે ભાતના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. એ નુકસાનની સમીક્ષા કરવા માટે, એનો તાગ મેળવવા માટે આજે એક નહીં પણ બબ્બે મંત્રીઓ જ્યારે દાંતેજ ખાતે આવ્યા હતા, પ્રતાપપુર વિસ્તારની અંદર આવેલા ખેતરોની અંદર ખેડૂતોની સાથે મુલાકાત લીધી હતી અને તે સમયે જે ગાડીનો કાફલો આવ્યો હતો એ કાફલો અને ત્યારબાદ ગાડી ત્યાં ઊભી રહી તેટલો સમય અમુક ગાડીઓ તો ડીઝલ બાળીને ચાલુ રાખવામાં આવી હતી, કારણ કે મંત્રીઓ અધિકારીઓને ગરમી નહીં લાગે એના માટે. તો ત્યારે ત્યાં ઉપસ્થિત આમ જનતા જે ખરી એ ગણગણાટ કરી રહી હતી કે જેટલી ગાડીઓની અંદર ડીઝલ બાળવામાં આવ્યું છે એ ડીઝલની રકમ જેટલી બી કિંમત જો સરકાર સહાયતા તરીકે અમને આપશે ને તો એટલીસ્ટ અમારા મજૂરોની મજૂરી છૂટી થઈ જશે, કારણ કે આટલી મોટી ગાડીઓનો કાફલો બે મંત્રીઓની સાથે જ્યારે ખેતરની અંદર સમીક્ષા કરવા પહોંચ્યો ત્યારબાદ લોકો પણ રમૂજ કરતા હતા કે ડીઝલના પૈસા જેટલું પણ જો વળતર સરકાર આપે ને તો અમે સરકારના આભારી થઈએ.